એક સમયે રાજા સિતસ્વ ધર્મનો અર્થ જાણવાની ઈચ્છા સાથે બ્રહ્મા પાસે ગયા અને તેના ચરણોમાં માથું નમાવીને કહ્યું કે હે આદિદેવ, તમે બધા ધર્મોના આરંભકર્તા અને ગુપ્ત ધર્મોના જાણકાર છો. તમારા મુખેથી ધર્મચર્ચા સાંભળવાથી મનને આધ્યાત્મિક શાંતિ મળે છે. ભગવાનના ચરણ કમળમાં પ્રેમ ઉગે છે. બાય the way, તમે મને વિવિધ પ્રકારના ઉપવાસ વિશે શીખવ્યું છે. હવે હું તમારા હોઠથી શ્રેષ્ઠ વ્રત સાંભળવા ઈચ્છું છું, જેના દ્વારા જીવોના તમામ પાપોનો નાશ થાય છે. રાજાની વાત સાંભળીને બ્રહ્માએ કહ્યું કે હે શ્રેષ્ઠ, તમારો પ્રશ્ન ખૂબ જ સારો અને ધર્મમાં પ્રેમ વધારવાનો છે. હું તમને શ્રેષ્ઠ ઉપવાસ વિશે જણાવીશ, જે બધા પાપોનો નાશ કરે છે. આ વ્રતને ઋષિ પંચમી તરીકે ઓળખવામાં આવે છે અને જે વ્યક્તિ આ વ્રતનું પાલન કરે છે તેના તમામ પાપોથી સરળતાથી મુક્તિ મળે છે. તો મિત્રો, જોઈ લઈએ કે ઋષિ પંચમીની તમે જે વાર્તા સાંભળો છો તેવી જ અમે તમને બે પૌરાણિક વ્રત કથાઓ સંભળાવીશું. તો મિત્રો, પહેલા જાણીએ કે નંબર 1 પરની જે ઋષિ પંચમીની વ્રત કથા છે તે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામનો એક સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેમની પત્ની ખૂબ પવિત્ર હતી અને તેનું નામ સુશીલા હતું. બ્રાહ્મણને બે બાળકો હતા, એક પુત્ર અને એક પુત્રી. જ્યારે તે લગ્નને લાયક હતો ત્યારે તેણે છોકરીના લગ્ન એક જ પરિવારના વર સાથે કર્યા. ભાગ્યથી તે થોડા દિવસો પછી વિધવા બની. નાખુશ બ્રાહ્મણ દંપતીએ તેમની પુત્રી સાથે મળીને ગંગાના કિનારે ઝૂંપડી બાંધી અને એક દિવસ બ્રાહ્મણ છોકરી સૂતી હતી ત્યારે તેનું શરીર કીડાઓથી ભરાઈ ગયું. યુવતીએ તેની માતાને બધી વાત કહી અને માતાએ કીધું કે માતાએ તેમના પતિને આ વાત કહી અને પૂછ્યું કે હે પ્રાણનાથ, મારી પુણ્યશાળી દીકરીની આ હિલચાલનું કારણ શું છે? ઉત્તંકે સમાધિ દ્વારા આ ઘટનાનો તાગ મેળવ્યો અને તેને કહ્યું કે તેના પાછલા જન્મમાં પણ આ છોકરી બ્રાહ્મણ હતી. જ્યારે તેણી માસિક સ્ત્રાવ કરતી હતી ત્યારે તેણે ઘડાઓને સ્પર્શ કર્યો હતો. આ જીવનમાં પણ તેમણે ઋષિ પંચમીનું વ્રત લોકોની નજરમાં નહોતું રાખ્યું, તેથી તેના શરીરમાં કૃમિ છે. અને શાસ્ત્રો માને છે કે માસિક સ્ત્રાવવાળી સ્ત્રી પ્રથમ દિવસે ચાંડાલીની, બીજા દિવસે બ્રહ્મઘાટી અને ત્રીજા દિવસે ધોબીની જેમ અશુદ્ધ છે અને ચોથા દિવસે સ્નાન કરવાથી તે શુદ્ધ થાય છે. જો તે શુદ્ધ મનથી ઋષિ પંચમીનું વ્રત કરે છે તો તેના તમામ કષ્ટો દૂર થશે. મિત્રો, વાર્તાને આગળ વધારીએ તે પહેલાં એક વિનંતી કરીશ કે જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
તો તેના તમામ કષ્ટો દૂર થશે અને તે આગામી જન્મમાં અતૂટ સૌભાગ્ય પ્રાપ્ત કરશે. પિતાની આજ્ઞાથી પુત્રીએ વિવિધ પ્રમાણે વિવિધ સામગ્રીઓ લાવી અને વિધિ પ્રમાણે ઋષિ પંચમીનું વ્રત અને પૂજન કર્યું. વ્રતની અસરથી તે તમામ કષ્ટોમાંથી મુક્ત થઈ ગઈ. આગળના જીવનમાં તેણે અચૂક નસીબ સહિત અખૂટ સુખ માણ્યું. મિત્રો, આ હતી નંબર 1 ઋષિ પંચમીની વાર્તા. હવે આપણે કથા નંબર 2 સાંભળીએ. સતયુગમાં વિદર્ભ નગરીમાં શ્યાનજીત નામનો રાજા હતો. તે ઋષિઓ જેવો હતો. તેમના શાસનમાં એક ખેડૂત સુમિત્રા હતો. તેમની પત્ની જયશ્રી તેમના પતિ પ્રત્યે ખૂબ જ સમર્પિત હતી. એક વખત વરસાદની મોસમમાં જ્યારે તેની પત્ની ખેતીકામમાં વ્યસ્ત હતી ત્યારે તેને માસિક સ્ત્રાવ આવ્યો. તેણીને જાણવા મળ્યું કે તેણીને માસિક ધર્મ છે. તેમ છતાં તેણીએ ઘરના કામ કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી સ્ત્રી અને પુરુષ બંને પોતપોતાનું જીવન જીવ્યા અને પછી મૃત્યુ પામ્યા. જયશ્રી કૂતરી બની ગઈ અને સુમિત્રાને માસિક ધર્મમાં આવતી સ્ત્રીના સંપર્કમાં આવવાથી બળદની યોની મળી, કારણ કે માસિક ધર્મની સમસ્યા સિવાય બંનેનો કોઈ ગુનો ન હતો. આ કારણથી બંનેને તેમના આગલા જન્મની તમામ વિગતો યાદ આવી ગઈ. તે બંને કૂતરી અને બળદના રૂપમાં તેમના પુત્ર સુચિત્રા સાથે એક જ શહેરમાં રહેવા લાગ્યા. ત્યારબાદ ધર્મનિષ્ઠ સુચિત્રા તેમના મહેમાનોને પણ પૂરા આદરથી સાચવતા અને તેમની સાથે સારી રીતેનું વર્તન કરતા. તેમના પિતાના શ્રાદ્ધના દિવસે તેમણે તેમના ઘરે બ્રાહ્મણો માટે વિવિધ પ્રકારનું ભોજન બનાવ્યું હતું. તેની પત્ની કોઈ કામ માટે રસોડામાંથી બહાર ગઈ હતી ત્યારે રસોડાના ખીરના વાસણમાં સાપે ઝેરની ઉલટી કરી હતી. કૂતરી સ્વરૂપે સુચિત્રાની માતા દૂરથી બધું જોઈ રહી હતી. જ્યારે તેના પુત્રની વહુ આવી ત્યારે તેણે તેના પુત્રને બ્રાહ્મણની હત્યાના પાપથી બચવા માટે તે પાત્રમાં પોતાનું મોં નાખ્યું. સુચિત્રાની પત્ની ચંદ્રાવતીએ કૂતરીનું આ કૃત્ય જોયું નહીં અને તેણે ચૂલામાંથી સળગતા લાકડા કાઢીને કૂતરીનું ખૂન કર્યું. પીટાઈને બિચારી કૂતરી અહીં ત્યાં દોડવા લાગી. સુચિત્રાની વહુ રસોડામાં રહેલો બધો કચરો પેલી કૂતરી પાસે ફેંકી દેતી, પણ ગુસ્સાને કારણે તેણે તે પણ ફેંકી દીધી. તમામ ખાદ્ય પદાર્થો ફેંકી દીધા. પછી વાસણો સાફ કર્યા અને પછી ફરીથી ખોરાક રાંધ્યો અને બ્રાહ્મણોને ખવડાવ્યો. રાત્રે ભૂખથી પરેશાન કૂતરી બળદના રૂપમાં રહેતા તેના ભૂતપૂર્વ પતિ પાસે આવી અને કહ્યું કે હે ભગવાન, આજે હું ભૂખથી મરી રહ્યો છું. જો કે મારો દીકરો મને રોજ ખાવાનું આપતો, હતો, પરંતુ આજે મને કંઈ જ મળ્યું નથી. ઘણા બ્રાહ્મણોને મારી નાખવાના ડરથી સાપના ઝેરવાળા ખીરના વાસણને સ્પર્શ કરીને અખાજ બનાવી દેવામાં આવ્યા હતા. આ કારણોસર તેની પુત્રવધુએ મને માર માર્યો હતો અને ખાવા માટે કંઈ આપ્યું ન હતું. ત્યારે બળદ બોલ્યો કે હે સજ્જન, તારા પાપોને લીધે હું પણ આ જગતમાં પડી ગયો છું અને આજે બોજ વહન કરતી વખતે મારી કમર તૂટી ગઈ છે. આજે હું પણ આખો દિવસ ખેતર ખેડતો રહ્યો. આજે મારા દીકરાએ મને ખાવાનું ન આપ્યું અને માર પણ ખૂબ માર્યો. મને આ રીતે પરેશાન કરીને તેણે આ શ્રાદ્ધને બિન અસરકારક બનાવી દીધું. સુચિત્રા તેના માતા પિતાના આ શબ્દો સાંભળી રહી હતી. તે જ સમયે તેણે બંનેને પેટ ભરીને ભોજન કરાવ્યું અને પછી તેઓના દુઃખથી દુઃખી થઈને જંગલ તરફ ચાલી ગઈ. તેણે વનમાં જઈને ઋષિમુનિઓને પૂછ્યું કે કયા કર્મોથી મારા પિતાના આ નીચલી અવસ્થાઓ પ્રાપ્ત થઈ છે, ત્યારે અને હવે તેમાંથી કેવી રીતે તેમને મુક્તિ મેળવી શકાય? ત્યારે સર્વાત્મ ઋષિએ કહ્યું કે તેમના મોક્ષ માટે તમારી પત્ની સાથે ઋષિ પંચમીનું વ્રત કરો અને તેનું પરિણામ તમારા માતા પિતાને આપો અને ભાદ્રપદ માસની શુક્લ પંચમીના દિવસે મુખ શુદ્ધ કરીને બપોરે નદીના પવિત્ર જળમાં સ્નાન કરી નવા રેશમી વસ્ત્રો ધારણ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી. આ સાંભળીને સુચિત્રા પોતાના ઘરે પરત ફર્યા અને તેમની પત્ની સાથે વિધિ પ્રમાણે પૂજા વ્રત કર્યું અને તેના પુણ્યને કારણે માતા અને પિતા બંને પશુ જાતિમાંથી એકદમ મુક્ત થઈ ગયા. તેથી જે સ્ત્રી ભક્તિભાવથી ઋષિ પંચમી એટલે કે ઋષિ પંચમીનું વ્રત રાખે છે તે તમામ સાંસારિક સુખ ભોગવ્યા બાદ વૈકુંઠમાં જાય છે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં ઓમ વિષ્ણાય નમઃ જરૂરથી લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રો.